નમસ્કાર મિત્રો જે લોકો કપડાં પહેર્યા વગર સ્નાન કરે છે એ દરેક લોકો આ વિડીયો ચોક્કસ જોવે નમસ્કાર મિત્રો બધાને મારા જય શ્રી કૃષ્ણ મિત્રો તમારા બધાનું ફરીથી એકવાર નવા વિડીયોમાં આજના વિડીયોમાં તમે અમને એક વાર્તા દ્વારા જણાવશું કે કપડાં પહેર્યા વગર સ્નાન કરવાવાળા લોકો એની સાથે શું થાય છે તો ચાલો મિત્રો

હંમેશા સમૃદ્ધ રહે જયારે માતા લક્ષ્મીએ જોયું કે બધા જ લોકો ગંગામાં સ્નાન કરી રહ્યા છે અને હર હર ગંગે બોલી રહ્યા છે પરંતુ બધા દુખી અને પરેશાન છે ત્યારે માતા લક્ષ્મી ખૂબ જ આશ્ચર્ય સાથે ભગવાન વિષ્ણુને પૂછે છે ગંગામાં આટલી વાર સ્નાન કર્યા પછી પણ તેમના પાપો અને દુઃખોનો નાશ કેમ નથી થતો શું ગંગામાં હવે તે સત્યતા નથી ભગવાન વિષ્ણુએ કહ્યું ગંગામાં તો એ જ શક્તિ છે પણ આ લોકોએ પાપનો નાશ કરે એવી પવિત્ર ગંગામાં સ્નાન કર્યું નથી તો પછી તેઓ તેનો લાભ કેવી રીતે મેળવી શકે લક્ષ્મીજીએ આશ્ચર્ય સાથે કહ્યું જ્યારે બધા સ્નાન કરીએ તો જોઈ રહ્યા છે તેમના શરીર પર હજુ સુકાયા નથી ભગવાન વિષ્ણુએ કહ્યું આ લોકો માત્ર પાણીમાં લગાવીને જ આવી રહ્યા છે હું કાલે તમને એનું રહસ્ય સમજાવીશ બીજા આજ દિવસે ખૂબ જ ભારે વરસાદ શરૂ થયો શેરી કાદવથી ભરેલી એક પહોળા રસ્તા પર એક ઊંડો ખાડો હતો ચારે બાજુ કાદવનો ઢગલો થઈ ગયો આ સમયે ભગવાન વિષ્ણુએ એમની દિવ્ય લીલાની શરૂઆત કરી તેમણે એક વૃદ્ધ માણસનું રૂપ ધારણ કર્યું અને જાણી જોઈને ખાડામાં પડી ગયા જાણે કોઈ માણસ ચાલતા ચાલતા ખાડામાં પડી ગયો હોય એને પ્રયાસ કરવા છતાં બહાર નીકળી ન શકતો અને ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને પણ આ લીલામાં સામેલ કર્યા તેમણે લક્ષ્મીજીને કહ્યું તમે ખાડા પાસે બેસી જાઓ અને તમને જોર જોરથી બોલવાનું કહ્યું

કે મારો પતિ સંપૂર્ણપણે નિષ્પાપી છે મારા પતિએ આ સુધી કોઈ પણ પાપ કર્યું નથી ફક્ત તે વ્યક્તિ તેમને બહાર કાઢશે જેમણે કોઈ પણ પાપ ન કર્યું હોય જે વ્યક્તિએ પાપ કર્યું છે તે વ્યક્તિ તેમને બહાર કાઢશે તો તેને માત્ર સ્પર્શ કરવાથી જ તે રાખ થઈ જશે તથા કહીને લક્ષ્મીજી ખાડાની ધાર પર બેઠા અને ત્યાંથી પસાર થતા લોકોને ભગવાન વિષ્ણુએ તેમને જે હતું એ પ્રમાણે લાગ્યા ગંગા સ્નાન કર્યા પછી લોકોના ટોળે ટોળા આવી રહ્યા હતા અને સુંદર યુવતીને આમ બેઠેલી જોઈને કેટલાકના મનમાં પાપની ભાવના થઈ તો કેટલાક ધર્મનો ડર લાગ્યો કેટલાક લોકોએ તો લક્ષ્મીજીને કહ્યું કે આ ગઢા કોહાને મારવા દો તમે શું કામ માટે રડી રહ્યા છો અને કેટલાક દયારુ ચરિત્રવાન માણસો હતા તેઓ તે યુવતીના પતિને આ ખાડામાંથી બહાર કાઢવા માંગતા હતા પણ લક્ષ્મીજીના શબ્દો સાંભળીને તે પણ અટકી ગયા તે લોકોએ એવું વિચાર્યું કે આપણે ગંગામાં સ્નાન કરીને તો આવ્યા જ છીએ તો શું થયું જીવનમાં આપણે ઘણા બધા પાપો કર્યા છે આપણે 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 આખરે તો તો પાપી જ જ છીએ મદદ કરવામાં પોતે થઈ એટલા માટે આ મદદ કરવાની હિંમત કોઈનામાં ન હતી ઘણા લોકો આવ્યા ઘણા લોકોએ પૂછ્યું પણ ખરી અને ત્યાંથી ચાલ્યા પણ ગયા સાંજનો સમય હતો ત્યારે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું શું આવ્યું કોઈ સાચા હૃદય થી ગંગામાં સ્નાન કરવા વાળું પછી એક યુવાન વ્યક્તિ હાથમાં લોટો લઈને હર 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 ગંગે ગંગે આવું બોલતો બોલતો ત્યાંથી નીકળ્યું લક્ષ્મીજી એ તેમને પણ એ જ વાત કહી યુવાનનું હૃદય કરુણાથી ભરાઈ ગયું તેણે ભગવાન વિષ્ણુ ને

એને માતા લક્ષ્મી તેમના સાચા રૂપમાં પ્રગટ થયા. તેમના યુવને દર્શન અને આશીર્વાદ આપ્યા. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું આટલા બધા લોકોમાંથી ફક્ત એક જ વ્યક્તિએ ગંગામાં સ્નાન કર્યું છે. એટલા માટે જો લોકો કોઈ પણ શ્રદ્ધા અને વિશ્વાસ વગર ફક્ત બીજાને દેખાડવા માટે ગંગામાં સ્નાન કરે છે. તેમને વાસ્તવિક લાભ મળતો નથી પરંતુ તેનો અર્થ તો એ પણ નથી કે તેમને ગંગામાં સ્નાન વ્યર્થ ગણાય છે ગંગામાં સ્નાન કરવું પણ ખૂબ જ પુણ્યશાળી છે આ પછી ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું હવે હું તમને એવી દસ બાબતો વિશે જણાવીશ જે વ્યક્તિ સ્નાન કરતી વખતે આ દસ બાબતનું ધ્યાન રાખશે તે ક્યારે પણ દુઃખી નહીં થાય તેમના ઘરમાં મા લક્ષ્મીનો વાસ હંમેશા રહેશે તેમના ઘરમાં અપાર સુખ અને સમૃદ્ધિ આવે છે તેમનો આખો પરિવાર ખુશીથી રહે છે ત્યારે માતા લક્ષ્મી કહ્યું હે ભગવાન કૃપા કરીને આ દસ બાબતો જણાવો આ પછી ભગવાન વિષ્ણુએ કહેવાનું શરૂ કર્યું અને માતા લક્ષ્મી ખૂબ જ ધ્યાનથી સાંભળે છે મિત્રો તમારે પણ આ દસ બાબતો ખૂબ જ ધ્યાનથી સાંભળવી જોઈએ આ પછી ભગવાન વિષ્ણુ કહે છે આ કહ્યા પછી હું તમને બે બીજી એક મહત્વની વાત કહીશ જે લોકો વસ્ત્ર રહીને સ્નાન કરે છે તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે હે દેવી લક્ષ્મી તમે આ વાત ખૂબ ધ્યાનથી સાંભળજો પછી વિષ્ણુ ભગવાન બોલવાનું શરૂ કરે છે મિત્રો વિષ્ણુ ભગવાન કહે છે કે સ્નાન કરવાથી શરીર સ્વસ્થ રહે છે મનમાં પ્રસન્નતા રહે છે સ્નાન કરવાથી ચહેરાની ચમક અને શારીરિક આકર્ષણ પણ વધે છે જો નિત્યક્રમ દરમિયાન કેટલીક બાબતો ધ્યાનમાં રાખવામાં આવે આધ્યાત્મિક કરતા વધુ લાભ મેળવી શકાય સ્નાન કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે તેમાં સૌથી પહેલી બાબત છે કે સ્નાન કર્યા પછી

કે સવારે સ્નાન કરનારાઓ પાસે આસપાસના નકારાત્મક ઉર્જા ફરતી નથી તેથી સવારે સ્નાન કરવું યોગ્ય છે આ ઉપરાંત શાસ્ત્રોમાં કહેવાયું છે કે સ્નાન કરવાથી આ ગુણો પ્રાપ્ત થાય છે સુંદરતા ચમકતા વાળ પવિત્રતા આયુ આરોગ્ય અને વિચારોની સ્પષ્ટતા અને બુદ્ધિ ચારે વ્યક્તિ બીમાર પડે છે ત્યારે માથાથી નીચે સ્નાન કરવું જોઈએ ભીના કપડાથી શરીર સાફ કરવું એક પ્રકારનું સ્નાન જ કહેવાય સવારનો પ્રકાશ દેખાય તે પહેલા સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે આ ઉપરાંત તેલ લગાવ્યા પછી શરીર પર માલિશ કર્યા પછી નદીમાં સ્નાન કરવાની મનાય છે નદીમાંથી બહાર આવી કિનારે શરીર સાફ કરવું અને પછી નદીમાં ડૂબકી લગાવી વધુ સારું છે જે ઘાટ પર કપડાં ધોવામાં આવે છે તેનું પાણી અશુદ્ધ માનવામાં આવે છે મને યાદ કરશે હું ત્યાં તે પાણીમાં આવીશ નદીમાં અગિયાર કે એકત્રીસ ડૂબકી લગાવી સારી માનવામાં આવે છે આ પછી ભગવાન વિષ્ણુએ કહ્યું હવે હું તમને એવા લોકો વિશે જણાવીશ જે વસ્ત્રો સ્નાન કરે છે કારણ કે હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં દરેક વસ્તુ માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે આમાંનો એક નિયમ સ્નાન સંબંધિત છે એવું માનવામાં આવે છે કે દરેક લોકોએ શાસ્ત્રોના નિયમનું પાલન કરવું જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય ખરેખર આપણા શાસ્ત્રોમાં ઘણી બધી વાતો લખાયેલી છે જેનું હજુ પણ સંપૂર્ણ માહિતી નથી આવો જ એક નિયમ છે સ્નાન કરવાનો તમે ઘણી વાર તમારા પરિવારના સભ્યોને કહેતા સાંભળ્યા હશે ક્યારેય કપડા વગર એટલે કે ની વસ્ત્ર થઈને નાવવું જોઈએ નહીં જો આપણે પૌરાણિક કથાઓ વિશે વાત કરીએ ને તો વસ્ત્ર સ્નાન કરવાની મનાય છે એક સૌથી કારણ ભગવાન કૃષ્ણના સમય સાથે સંબંધિત છે પૌરાણિક કથાઓ અનુસાર એક વખત જ્યારે ગોપીઓ તળાવમાં સ્નાન કરતી હતી અને તેઓ તમામ વસ્ત્ર હતા ની વસ્ત્ર હતા ત્યારે બાળકૃષ્ણએ ગોપીકાઓના બધા જ કપડા છુપાવી દીધા

તમારા શરીરને જ નહીં પરંતુ તમારા મન અને મસ્તિષ્કને પણ અસર કરે છે ગરુડ પુરાણ અનુસાર જ્યારે તમે સ્નાન કરો છો ને ત્યારે તમારા પૂર્વજો તમારી આસપાસ હાજર હોય છે જો તમે વસ્ત્ર સ્નાન કરો છો તો પછી તમે પિતૃ દોષથી પીડાવ છો આવા સ્નાન કરવાથી તમારા પૂર્વજો સંતુષ્ટ થતા નથી અને તેનાથી ઘરમાં પિતૃ દોષ ઉત્પન્ન થાય છે ને વસ્ત્ર સ્નાન કરવાથી પૂર્વજો ક્રોધિત થાય છે સુખ સમૃદ્ધિ અને શાંતિનો નાશ થાય છે તેથી ક્યારે પણ વસ્ત્ર સ્નાન ન કરવું જોઈએ પુરાણો અનુસાર સ્નાન માટે વપરાતું પાણી પૂર્વજોને ભાગ સ્વરૂપે જાય છે અને વસ્ત્ર સ્નાન કરવું એ પૂર્વજો સામે કપડાં વગર સ્નાન કરવા જેવું માનવામાં આવે છે

ને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જય લક્ષ્મી માં જરૂરથી લક્ષ